નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ દ્વારા સ્ટાફ અને વિદ્યાર્થીઓ માટે ફાયર સેફ્ટીનું તાલીમનું આયોજન કરવામાં આવ્યું. ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા દ્વારા આજે સ્ટાફ તથા વિદ્યાર્થીઓ માટે અગ્નિ સુરક્ષા તાલીમ યોજવામાં આવી. આ તાલીમનો મુખ્ય હેતુ શિક્ષણ તથા બિન શિક્ષણ કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીઓમાં સલામતી પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને સંકટકાળની પરિસ્થિતિમાં યોગ્ય પ્રતિસાદ આપવા માટે તેમની ક્ષમતા વિકસાવવાનો હતો.
Faculty of Performing Arts, the Maharaja Sayajirao University of બરોડામાં આજે ફાયર સેફ્ટીનું કામ સંપૂર્ણપણે પૂર્ણ થયું છે અને હવે અહીંયા ફાયર સેફ્ટી એ જે ફેકલ્ટીમાં નહોતી, એના કારણે કેટલાક કાર્યક્રમો ઓપન એર અમારું બંધ હતું. હવે ટૂંક સમયની અંદર ફાયર સેફ્ટીનું આ કામ પૂરું થતાં ઓપન એર પણ શરૂ થશે. આ તકે યુનિવર્સિટી એન્જિનિયર અ, રુદ્રેશભાઈ શર્માનો ખૂબ ખૂબ સપોર્ટ રહ્યો અને સાથે અ, પૂર્વ વાઇસ ચાન્સલર અમારા ધનેશભાઈ પટેલે આ અ, મુહિમ ઉપાડી હતી અને એના કારણે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સની અંદર આજે ફાયર સેફ્ટીનું કામ પૂરું થયું છે. તેથી હું યુનિવર્સિટીના વર્તમાન વાઇસ ચાન્સલર અ, પ્રોફેસર ભાલચંદ્ર સર અને અમારા ચાન્સલર મેડમ, અમારા રજિસ્ટ્રાર સર, યુનિવર્સિટી એન્જિનિયર, આ સર્વેનો આભાર માનું છું. અને હવે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સની અંદર આવતા દિવસોની અંદર આગળના જે ફાયર સેફ્ટીનું કામ પતતા ઓપન એર થિયેટર શરૂ થશે ત્રીસ વર્ષ પછી અને અ, અહીંયા ફેકલ્ટીની અંદર વિવિધ કાર્યક્રમો ફરીથી શરૂ થશે. હું.